નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોશિયલ મીડિયા પર હથિયાર સાથે ફોટો અપલોડ કરનાર સામે કાર્યવાહી કરતા ફફડાટ. સોશિયલ મીડિયા પર હથિયાર સાથે ફોટો અપલોડ કરનારા લોકો ફોટો ડિલીટ કરવા લાગ્યા. ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ, છેલ્લા ઘણા સમયથી લોકો બીજા ઉપર રોફ જમાવવા જાહેર સ્થળ ઉપર ખતરનાક હથિયાર જેવા કે છરી, ખંજર, તલવાર, ગુપ્તી બંદૂક લઈને ફરતા હોય છે. સાથે સોશિયલ મીડિયા જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ સ્ટેટસ ઉપર ફોટા મૂકી પોતે કંઈક છે તેવું દેખાડવાનો પ્રયત્ન કરતા હોય છે. આથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોટ્સએપ મોબાઈલ નંબર જાહેર કરી કોઈપણ જાગૃત વ્યક્તિના ધ્યાનમાં આવા ફોટા આવે તો વોટ્સઅપ ગ્રુપ ઉપર મોકલી દેવા જણાવવામાં આવ્યું છે. સાથે તેમના નામ અને નંબર જાહેર કરવામાં નહીં આવે તેની પણ ખાતરી પણ આપવામાં આવી છે. આથી ક્રાઇમ બ્રાન્ચ વોટ્સએપ નંબર ઉપર જાગૃત વ્યક્તિઓ આશરે બાવીસ ફોટા મોકલ્યા હતા. આથી ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ દ્વારા ટેકનિકલ મદદ અને હ્યુમન રિસોર્સ દ્વારા આવી વ્યક્તિઓને તપાસી અગિયાર વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવતા સ્ટેટસ, વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ હથિયાર સાથેના ફોટો અપલોડ કરતા ત- તત્વોમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. સાથે અનેક વ્યક્તિઓએ તેમના હથિયાર સાથેના ફોટા વોટ્સએપ સ્ટેટસ ઉપરથી ડિલીટ કરવા અ, લાગ્યા હોવાનું પણ સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.